બનાવવાની હતા અમારા લઈને આ ટોપી.
હાલ હમણાં જબ્બર પાણી આવ્યું આયા.
આમ હું નાવા મન નાવા મન. હમ હમ તો મારા રસિકપુરામાં પૂર આવી ગયું છે, તો આટલું આટલું પાણી છે. આ ભાઈ તમે જોઈ શકો છો, એમના ઘર બાજુ જાય છે. આ દુકાન દુકાન બધું ડૂબી ગયું છે. જો જ્યાં જો ત્યાં પાણી જ પાણી જ છે, તમે જોઈ શકો છો.
જાય એવું પાણી છે. ઘરમાં નહીં કર્યું અમે ઉતરી ગળા હમારું પાણી.
બસ કમ્પ્લીટ.
બરાબર, તીખું જ રાખવાનું. આ હવે એમ તો વાંધો નહીં, લો છે કમ્પ્લેટ, પણ તમે આજુબાજુ છે. હમ દસ કબાના પાણીમાં અજાણું પડે એટલે મને હેડો આવું. આ બાજુ તો આખા આખા ઘરો ડૂબી ગયા.
આ ખેડા ખાતે હોલ્ટ છે એસઆરપી ગ્રુપ સેવન નડિયાદની, અને બીજી ટીમ નડિયાદ ખાતે હોલ્ટ છે અને એક ટીમ અમારી રિઝર્વમાં.
બધા ઘરવાળા.
બસ, ઉભા રહો, ઉભા રહો. આવું યાર.
ઓ બાપા, હાલો ફૂડ પેકેટ, હાલો સરપંચ, હાલો ઘરવાળા ખાય બિચારા.
વજન ના પડે.
કે ગુસ્સે નહીં સાહેબ.
આપનો પરિચય?
હું ખેડા તાલુકાનું રડુ ગામ, એમાં સરપંચના કાકા બોલું છું.
પથાપુરા ગામમાં બીજી વાર પૂર આવ્યું છે, કેવી પરિસ્થિતિ છે?
પથાપુરા ગામની અંદર સાહેબ બીજી વાર પાણી આવ્યું. પહેલી વારે પારાવાર નુકસાન થયું અને બીજી વાર તો એના કરતાં વધારે નુકસાન થયું. હવે સરકારની સરકારની આમાં થોડીક પેલી એ હોવું જોઈએ કે આ ફરી કેમ પાણી આવ્યું? જો વારે વારે પાણી નાખ્યું એના કરતો એ લોકોએ જો એક સાથે ધીરે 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 છોડ્યું હોત પાણી તો અમારા પારાવાર નુકસાન થયું આ બધું જમીનમાં એ ના થાત. હવે ખેડૂતોને આ કેમનું થવાનું? પછી ખેડૂતોને બેંકની લોનો હોય, આ બધું ક્યાંથી પોસાશે? તો સરકારના આપના માધ્યમથી તમે કહેજો કે ભાઈ આ ખેડૂતોને એમને કાંઈક પારાવાર નુકસાન થયું છે, એમને કાંઈક હેક્ટર દીઠ હાલે, પછી સો બહો પાંચસો રૂપિયા હાલે, એમાં ખેડૂતોને કાંઈ નહીં થાય.
તમારે કેટલા વીઘા ડોંગર હતી?
મારે પોતાને સાઠ વીઘા ડાંગર છે, એમાં સાઠ વીઘા ડાંગર દસ વીઘા ડાંગર મારી રહેવાની છે. સાઈડે સાઠ વીઘા ડાંગર મારી જમીનની અંદર બધું પાણી નુકસાન છે. પછી આ નદીની ધાર ઉપર મારા બોરવેલ છે, એની અંદર પણ હોજને એ બધું જતું રહેવું છે, એમાંય ઘણું નુકસાન થશે. પણ એ નુકસાન તો આપણે સરકાર જો નહીં માગતા, પણ આ જે ડાંગરની અંદર જે અમારું નુકસાન થયું એ ખાસ આપો સરકારના, એ તમારા આપના માધ્યમથી તમે સરકારમાં રજૂઆત કરજો. પણ ઉપર જે એન્જિનિયરો છે એ એ તો થોડી ઘણી જમીન એ લોકોને હોય ને એન્જિનિયરોને, તો ખ્યાલ આવે કે ખેડૂતની શું દશા આવે. સરકાર એ એમનો રૂલર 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 કરીને પાણી છોડી દેશે, પણ આ જે પાણી પહેલાં આવ્યું એ પછી ધીરે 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 પાણી ચાલુ રાખ્યું હોત તો આ અમારી દશા ના હોત. અત્યારે ખેડૂતની હાવ દશા આ લોકોએ ખરાબ કરી નાખી.
વાઘેલા ગજેન્દ્રસિંહ જસવંતસિંહ, રઢુ ગ્રામ પંચાયત સભ્ય. સાબરમતી ધરોઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું, હવે સાબરમતી નદીની અંદર બીજી મેશ્વો, હાથમતી, આ બધી નદીઓના જે પાણી આવે છે એ સાબરમતી એક જ ગણતરી. હવે આ બધી ચાર નદીઓના પાણી અહીં પથાપુરા, કલોલી, રસિકપુરા, ચાંદણા, રઢુ, આ બધા સીમની અંદર હજારો હેક્ટર ડાંગરનો પાક તેમજ શાકભાજી, આ ખેડૂતોને અત્યારે રોવાનો વારો આવ્યો છે. એમણે મોંઘા ભાવના બિયારણો આ બધું જે તે લાવી અને ખેતરમાં એમના રોપ્યું હતું અને અત્યારે પાક એકદમ નિષ્ફળ. આ બીજી વખત પાણી આવી ગયું, દસ દિવસના ગાળામાં બીજી વખત પાણી આવ્યું અને પાણી હવે હાથની બહાર નીકળી ગયું. ખેડૂતોના હાથની વાત નથી રહી, બધો પાક નિષ્ફળ ગયો, ખેડૂતોને રોવાનો વારો આવે છે. તો સરકારને એક અપીલ કે અહીંયા સાબરમતીના જે કિનારા ઉપર એક પ્રોટેક્શન દિવાલ બની આપે તો આ ખેડૂતોને થતા નુકસાન અટકાવી શકાય. એટલે સરકારને અમારે એ જ વિનંતી છે કે એક પ્રોટેક્શન દિવાલ કલોલીથી રસિકપુરા નદીના કિનારા ઉપર બની આપે.
અજીતસિંહ વાઘેલા, સરપંચ, રઢુ. રઢુ તાબેનું એક મારું પથાપુરા ગામ, રઢુથી પાંચ કિલોમીટર દૂર આવ્યું. ત્યાં આગળ આઠસો નવસોની વસ્તી ધરાવતું ગામ છે અને આ બીજી વખત પાણી આવ્યું, બરાબર. અને તંત્ર તંત્રનું કામ કરે છે, તંત્ર ખૂબ એલર્ટ છે, પણ પાણી વારંવાર આ રીતે જે આની સગવડ કરવી જોઈએ. સરકારને મારી રજૂઆત છે કે તમે, અમે બે હજાર એકની અંદર એક પારાની માંગણી કરી હતી, કલોલી, પથાપુરા, રસિકપુરા, અમને આટલો સહયોગ સરકારને એવી રજૂઆત અમારી છે કે તમે અમને આટલો સહકાર આપો તો આ વારંવાર અમારી પરિસ્થિતિ ના થાય. આજે તમે જોઈ શકો છો, તમે પ્રત્યક્ષ જોઈ શકો, આજે આઠથી નવ કિલોમીટર સુધી સાબરમતીનું પાણી રઢુથી માંડીને ચાંદણાની સીમમાં ઘૂસવાની તૈયારીમાં છે, બરાબર. આમ વારસંગ સુધી કે જે પાંચથી સાત કિલોમીટરની સીમ, રસિકપુરા પાણીની અંદર જવાતું નથી, પથાપુરાની અંદર આ પોઝિશન છે. એટલે અમે સરકારના વારંવાર રજૂઆત કરીએ છીએ કે તમે અમારી થોડી વાત ધ્યાન ઉપર લઈ અને અમને એક એવી એ દિવાલ બનાવી આપો કે જેથી કરીને અમારી પરિસ્થિતિ આના. અમે બાર મહિનાની અંદર ખેતીની અંદર ખર્ચો કરીએ છીએ, ખર્ચો કરીને બહાર નીકળીએ છીએ અને આ પરિસ્થિતિ અમારી સર્જાય છે. વરસાદ ઉપરવાસમાં પડે, સજા અમારે ભોગવવાની.
બરાબર. એટલે અમે સરકારને એક નિવેદન એવું કરીએ છીએ કે તમે અમારી વાત સાંભળો, ખેડૂતોની વાત સાંભળો. અમને બહુ નુકસાન છે. આજે આઠથી નવ કિલોમીટરની અંદર પાણી છે, તમે જોઈ શકો છો. તમે રડુથી ત્યાંથી આવ્યા, ત્યાંથી સળંગ તમને પાણી દેખાતું હશે. એટલે હું સરપંચ તરીકે સરકારને રજૂઆત કરું છું કે તમે આટલી અમને દિવાલ બનાવી આપો કે જેથી કરી આ ગરીબ લોકો આજે બબ્બે દિવસથી સેવા તો અમે જે આપીએ જ છીએ, તંત્ર પણ બહુ કામ કરે છે, સો ટકા તંત્ર ત્રણ દિવસથી આવી, એસડીએમ, મામલતદાર, પીઆઈ બધા જ રાતે આખી રાત અહીંયા જ હતા, બરાબર. એ એમનું કામ કરે છે, સરકારી કર્મચારીઓ એમનું કામ ચોક્કસ કરે છે, પણ એ પણ શું કરે, એ એના ભૂમિયા નથી, બરાબર. ગમે ત્યારે ગમે ત્યારે પાણી ચડી જાય. આજે આ કાલે પાંચ વાગ્યાનું પાણી આ રીતનું ચાલુ થઈ ગયું. એટલે અમે સરકારને એક નિવેદન કરીએ છીએ કે અમારી થોડી રજૂઆત, આ પાણી ઓસર્યા પછી અમારી રજૂઆત થોડી સાંભળો.
સંપૂર્ણ પાક નિષ્ફળ.
માં બેસીને ફરી રહી છે. જો વિડીયો લઈ રહી છે.
આ બાજુ.
પાણી પાણી આ તો હકીકતમાં બે પાવડા મારવાના.
કાઢવાનો તો પાણી ના. રાધુભાઈ, પાણી આવી ગયું.
આટલામાં તકલીફ છે.
દરિયો છે, દરિયો.
હાજી, બોલો.
ફરજ પડી છે અને ગઈકાલ રાતથી લોકો જે છે તેઓ ભૂખ્યા છે અને તેઓને આખા ગામમાં બોટમાં ફરી રહી છે અને એસડીઆરએફ.
હા, જલ્પેશ.
આ બોટલ બતાવજો, પાણીની બોટલ ઓલી છે આની.
બસ અંદર ગામમાં જ ફરું, રસિકપુરામાં. બસ.
નમી જાય નહીં, ઓલી બાજુ જતો રહું. આપને બતાવીશ કે શાળા પણ
રાતે મેં તમને વિડીયો નહીં નાખ્યા, સોરી. કાલ રાતે પાલ્લા ગયો હતો બે વાગે, મોકલી આપું રાતનું, અત્યારનું ખબર નહીં મને.
લાવ, મારો ફોન આવ્યો છે.
કરું ફોન.
કે એસડીઆરએફ ના અધિકારીઓ જે કે તેઓ આ ગામમાં જે છે રેસ્ક્યુ માટે પણ ફરી આવવું પડે પાછું એવું છે.
નહીં, લોકો છે જ નહીં ઘરમાં, જુઓ તમે.
સાબરમતીનો ધસમસતો પ્રવાહ ખેડા જિલ્લાના રસિકપુરા ગામમાં ઘૂસી ચૂક્યો છે અને પૂર જેવી સ્થિતિ
એટલામાં જે જેટલા છે ને એમને આપી દેજો.
ની જગ્યાએ રહી રહ્યા છે, તો તેઓને ફૂડ પેકેટ પહોંચાડવા માટે પણ જઈ રહ્યા છે. શું કહેશો, શું નામ છે તમારું?
પ્રીતિ, જે છે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ અત્યારે ખેડાના
જો તમારા સ્ટેટસમાં જો
એમની જોડે જ ફરું છું. હા, ડીવાયએસપી સાહેબ હતા તમારા વાજપેયી.
અને પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. આ પંદર દિવસમાં બે વાર આ પ્રકારે પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે.
આ સારું પડ્યું ને? હા.
અને
ની બી મદદ સારી છે, જેથી કરી અમે ગામનું બચાવવાના કાર્ય કાર્ય કરીએ છીએ.
સતીશભાઈ, કેટલા લોકોનું સ્થળાંતર કર્યું છે ગામમાંથી?
મેક્સિમમ.
સરપંચ સાહેબ,
ગામમાં પાણીનું લેવલ કેટલા વાગ્યાથી વધ્યું હશે અને અત્યારે આ પૂર જેવી સ્થિતિ?
ગામમાં જ્યારે અમે આવ્યા આઠ નવ વાગે ત્યારથી થોડુંક થોડુંક લેવલ વધવાનું છે અને રાત્રિના દોઢ વાગે દોઢ વાગે સંપૂર્ણ ગામમાં કમસે કમ વાળાઈ ગયા, વાળી ગયા. હા, એ બરોબર.
ધવલભાઈ.